Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. કોરંથીઓને પહેલો પત્ર, તેનો ચોથો અધ્યાય, દસમી અને અગિયારમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, અમે તો ખ્રિસ્તને લીધે મૂર્ખ, પણ તમે ખ્રિસ્તમાં બુદ્ધિમાન. અમે અબળ, પણ તમે બળવાન. તમે માન પામનારા, પણ અમે અપમાન પામનારા છીએ. છેક આ ઘડી સુધી અમે ભૂખ્યા તરસ્યા તથા ઉઘાડા છીએ અને ધક્કા ખાઈએ છીએ અને અમારી પાસે રહેવાને ઘરબાર નથી. પાઉલ પ્રેરિત લોકોને પ્રભુ પાસે લાવવાને માટે બાઇબલમાં લખવામાં આવ્યું છે કે હું સિથીઓને લાવવાને માટે સિથીઓનો જેવો થયો, વિદેશીઓને લાવવાને માટે વિદેશીઓ જેવો થયો, બર્બરોને લાવવાને માટે બર્બરો જેવો થયો. એ પ્રમાણે હું એમને લઈને આવવાને માટે એ લોકોની સાથે એ પ્રમાણે ભળી ગયો. પાપમાં ભળ્યો નથી, પરંતુ એ લોકોને એ લોકોના પ્રેમને જીતવાને માટે હું એ પ્રમાણે એ થયો અને એમને મેં જીતી લીધા. એક વખત બહેનોના સેમિનારમાં મેં એક બહેનની સાક્ષી સાંભળી. જે બહેનો જે દેશમાંથી એમની પાસે આવ્યા હતા એ તો બીજા દેશની વાત હતી, તો પણ એ બેન રિયલમાં એ બેન આવેલા હતા અને એ બેન ટીચિંગ આપતા હતા અને બાઇબલ કોલેજમાં એ ગયા હતા. બાઇબલ કોલેજમાં એ શીખવતા હતા અને એ કોલેજમાં ચીનના કોઈક આવ્યા હતા, તો એમણે શિખામણ આપી, વચન શીખવ્યું. પછી પેલા બહેનો ચીનમાં ગયા. ચીનમાં ગયા પછી એમણે એમની પાછળ એ બેન પણ ગયા, શીખવવાવાળા બેન પણ ગયા અને ફરીવાર ત્યાં ચીનમાં જઈને એમને શિખામણ આપી. તો ત્યાંના જે આદિવાસી લોકો હતા એ કંઈક વસ્તુ એવી હતી કે જે પોતે એ બેન ખાતા નહીં હતા, પરંતુ પેલા લોકોને જીતવાને માટે એમણે એ વસ્તુ પણ ત્યાં ખાધી અને એ પ્રમાણે એમના હૃદયને એમણે જીત્યા. આ મને નહીં ગમે, હું તો અમારા દેશમાં આ નથી ખાતા, તમે કેમ ખાતા છો? એ પ્રમાણે એ બેન બોલ્યા નહીં, પરંતુ એ બેન એમને જીતવાને માટે એ પ્રમાણે ત્યાં જઈને એમનો જે ખોરાક છે નહીં ગમે, ગંદુ લાગે તો પણ એમણે ખાધો. તો એવી રીતના પાઉલ પ્રેરિત પણ કહે છે, તમે બુદ્ધિમાન બનો એના માટે અમે કેવા બનીએ છીએ? અમે મૂર્ખ બનીએ છીએ. તમને બુદ્ધિમાન બનાવવાને માટે અમે મૂર્ખ બનીએ છીએ.
તમે બળવાન બનો છો, પણ અમે તો અબળ જ રહીએ છીએ. અમે અપમાન વેઠીએ છીએ, પણ તમને અમે માન અપાવીએ છીએ. અમે કેવા છીએ? લોકોની દ્રષ્ટિમાં છેક આ ઘડી સુધી અમે ભૂખ્યા છીએ. પાઉલ પ્રેરિતને માટે કંઈ સેપરેટ ખોરાક તૈયાર નહીં રહેતા હતા. ત્યાં અમે આ ઘડી સુધી ભૂખ્યા, તરસ્યા, ઉઘાડા અને ધક્કા ખાનારા બનીએ છીએ. સાથે અમારી પાસે ઘરબાર નથી. વર્ષમાં આ જગ્યા પર અમે એક વર્ષ રહીએ છીએ, આ મંડળીમાં એક વર્ષ રહીએ છીએ, પેલી મંડળીમાં છ માસ રહીએ છીએ. એવી રીતના અમે ધક્કા ખાઈએ છીએ. પ્રભુનું વચન આપે છે અને એ કે જણાવે છે કે અમે ધક્કા ખાઈએ છીએ. આપણને બધું જ વ્યવસ્થિત જોઈએ. આજે આપણે પાળક બનીએ તો પણ જે જગ્યા પર પાળકીય સેવા કરતા હોય, પરંતુ ઘરમાં તો વ્યવસ્થિત ઘર બનાવેલું હશે. ઘરનો બંદોબસ્ત વ્યવસ્થિત કરીશું, પરંતુ આપણે ધક્કા ખાતા નથી. પહેલેથી આપણે ભૌતિકવાનામાં એટલા બધા રચ્યા પચ્યા છીએ કે પાઉલ પ્રેરિતની જેમ ધક્કા નહીં ખાવા પડે એના માટે એનો બંદોબસ્ત કરી લઈએ છીએ. આત્મિક બંદોબસ્ત નથી કરતા, આત્મિક વાનાની તૈયારી નથી કરતા, પરંતુ પેલું રહેવાનું તો આપણે વ્યવસ્થિત કરી લઈએ છીએ. એક રીતે સારું પણ છે, પરંતુ મર્યા પછી ક્યાં રહીશું તેની બી આપણે તકેદારી રાખવાની છે. આ જિંદગી જીવવાના માટે બહુ તકેદારી કરીએ છીએ, પરંતુ મરણ પછી આપણો આત્મા ક્યાં જશે એની આપણે તકેદારી પણ રાખતા નથી. તો આ દિવસોમાં આપણે વિચાર કરીએ કે આપણે પ્રભુને માટે શું સહન કરીએ છીએ. પાઉલ પ્રેરિત ધક્કા ખાતા હતા, પરંતુ બીજાઓને તો વ્યવસ્થિત આત્મિક રીતે દોરતો હતો. ખ્રિસ્તી જીવનમાં જ્યારે જ્યારે આ બધું સહન કરવાનું આવે છે, સહન કરીએ છીએ, ત્યારે આપણે બીજાઓ સુધી વચન લઈને જઈ શકીએ છીએ. પરંતુ આપણે માન સન્માન સાથે જ સેવા કરવા માગીએ છીએ તો આપણી સેવા એ બહુ જ ઓછી સેવા અને મર્યાદિત સેવા રહેશે. પરંતુ જ્યારે આ બધું વેઠીએ છીએ ત્યારે અમર્યાદિત માપમાં અમર્યાદિત સેવા આપણે કરીએ છીએ. પાઉલ પ્રેરિત હર કોઈ જગ્યામાં જઈને એ પ્રમાણે સેવા કરતા હતા અને પ્રભુના રાજ્યનું બાંધકામ કરતા હતા. પોતાને શું મળે છે તે જોતા નહીં હતા, પોતે કેટલું વેઠતા હતા પ્રભુના માટે, પરંતુ પ્રભુનો રાજ્યનો વિસ્તાર વધી રહ્યો છે. પ્રભુના રાજ્યનું કામ મારે કરવાનું છે, કેટલે જીવ જીવતો છે ત્યાં સુધી મારે કરવાનું છે. આંખ બંધ થયા પછી એ કામ હું કરી શકતો નથી. એટલા માટે એ શું કહે છે કે અમારે ઘર બાર મેળવવાનો સમય નથી, ખોરાક રાંધીને ખાવાને અમારી પાસે સમય નથી. અત્યાર સુધી અમે ધક્કા ખાઈએ છીએ, છેક આ ઘડી સુધી અમારી પાસે કંઈ જ સવલતો નથી. કેમ?
આત્મિક વાનાઓ મેળવવાને માટે અમે આ પ્રમાણે ભૌતિક વાનાઓ તરફ લક્ષ આપતા નથી. બારમી કલમમાં જણાવે છે, વળી અમે અમારે પોતાને હાથે મહેનત કરીએ છીએ, નિંદાયેલા છતાં અમે આશીર્વાદ દઈએ છીએ, સતાવણી પામ્યા છતાં સહન કરીએ છીએ, પોતે સહેતા જઈએ છીએ, બીજાને સતાવતા નથી. અમારી સતાવણીઓ થતી રહે છે એ પ્રમાણે જણાવવામાં આવે છે. તો આ દિવસોમાં આપણે વિચાર કરીએ, પ્રભુ અદ્ભુત કામ આપણા માટે કરવા જઈ રહેલા છે, પરંતુ વધુ ને વધુ આપણે તેમના રાજ્યને માટે કામ કરવાની જરૂર છે. પાઉલ પ્રેરિત કદી માપતા નથી કે મેં કેટલી સેવા કરી, સૌથી વધારે સેવા મારી છે એ પ્રમાણે માપતા નથી, પરંતુ અમાપ અવર્ણનીય સેવા કરવાને માટે પોતાના જીવનને એણે દુઃખમાં હોમી દીધું હતું, કુરબાનીમાં હોમી દીધું હતું. અને એ માપતા નથી કે હું કેટલું દુઃખ વેઠું છું, આટલું તો બસ છે, હવે છોડી દઉં એવું વિચારતા નથી. શહીદી વહોરી લીધી તે દિવસ સુધી જેલમાં રહ્યા, તે દિવસ સુધી પત્ર લખતા રહ્યા. લગભગ એણે જ્યારે એને ખબર પડી ગઈ કે હવે મારા મરણનો દિવસ નજીક આવી રહેલા છે અને અને એને પણ શહીદ કરવાનો સમય હતો, એનો પણ વધ કરવાનો સમય આવી ચૂક્યો હતો. અને એક સેવકે જણાવ્યું કે કંઈક ઘસવાનો અવાજ સાંભળે છે પાઉલ, એટલે જ્યારે જ્યારે કોઈકને મારી નાખવાનું હોય ત્યારે એ લોકો એવી રીતના બધું ઘસતા હતા. એટલે હવે કોને હશે, મને જ હશે એમ કરીને એણે વિચારી લીધું અને જલ્દી જલ્દી તિમોથીના પત્ર લખે છે. પરંતુ તિમોથી આવે એના પહેલાં જ થોડાક સમય પહેલાં આ પાઉલ પ્રેરિતનો શિરચ્છેદ કરી દેવામાં આવ્યો હતો. વહાલાઓ, આટલા દુઃખો સેવકો વેઠ્યા પ્રભુના રાજ્યના બાંધકામને માટે, પરંતુ આપણે તો સતાવણીનો સ પણ સહન કરવા તૈયાર નથી. પ્રભુની ખાતર સહન કરી લઈએ અને આપણે પણ એમના રાજ્યના બાંધકામમાં આગળ અને આગળ વધતા જઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. પાઉલ પ્રેરિતની જેમ અનેક દુઃખો વેઠીને શ્રોતાજનો નીકળી રહ્યા હશે, તેમને મદદ કરજો, તમારી કૃપામાં ધરી રાખો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.